porbandar court ખાતે ખાસ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જે યોજાયેલી લોક અદાલતમાં 3541 કેસનો સમાધાનથી નિકાલ કરવામાં આવ્યો હતો. porbandar કોર્ટ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ આ લોક અદાલત યોજાઈ હતી, જેમાં મોટર અકસ્માતના વળતરના કેસ, દીવાની દાવા, ચેક પરતને લગતા કેસો, જમીન સંપાદનને લગતા કેસ, કામદાર તથા માલિકને લગતી તકરાર, માત્ર દંડથી શિક્ષાપાત્ર કેસો તથા તમામ પ્રકારના સમાધાન લાયક કેસો સમાધાન માટે મૂકવામાં આવ્યા હતા. જેમાં કેસ દાખલ થતા પહેલાના કેસો જેવા કે પ્રિલિટિગેશનના કુલ 1728 કેસો, સ્ટેટ પ્લાન ઓફ એક્શન મુજબના કુલ 333 કેસ તથા સ્પેશિયલ સિટિંગના કુલ 1480 કેસો મળી કુલ 3541 કેસોનો નિકાલ થયો હતો. તેમજ કુલ રૂપિયા 7,74,38,840 જેટલી રકમના વિવાદોનો સમાધાનથી અંત આવ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.